સરકારી કર્મચારીઓ અને પેન્શનરો દિવાળીનો તહેવાર ઉત્સાહપૂર્વક ઉજવી શકે તે માટે રાજ્ય સરકારે લીધો મહત્વનો નિર્ણય. વીસ ઓક્ટોબરે દિવાળી હોવાથી કર્મચારીઓ અને પેન્શનરોને ઓક્ટોબર બે હજાર પચીસ મહિનાના પગાર, ભથ્થા અને પેન્શનની ચૂકવણી વહેલી કરવાનો નિર્ણય કર્યો છે. દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખી જૂના ઠરાવમાં છૂટછાટ આપીને સરકારી કર્મચારીઓ, પેન્શનરોના પગાર, ભથ્થા, પેન્શનની ચૂકવણી તબક્કાવાર ચૌદથી સોળ ઓક્ટોબર વચ્ચે કરી દેવામાં આવશે. શૈક્ષણિક સંસ્થાઓના શૈક્ષણિક, બિન શૈક્ષણિક કર્મચારીઓ, પંચાયત સેવાના કર્મચારીઓ અને કરાર આધારિત નિમણૂક પામેલા કર્મચારીઓનો પગાર પણ આ ત્રણ દિવસની અંદર કરી દેવામાં આવશે. અગાઉ આઠ ઓક્ટોબરે રાજ્ય સરકારે છઠ્ઠા અને સાતમા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓને કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ એક જુલાઈ બે હજાર પચીસથી આપવાનો નિર્ણય કર્યો હતો, જેમાં છઠ્ઠા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં પાંચ ટકા અને સાતમા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કર્યો હતો. એટલું જ નહીં, દિવાળી પર્વને લઈ વિવિધ સરકારી કચેરી, બોર્ડ, નિગમો અને પંચાયતો માટે દિવાળીથી લઈ અને ભાઈબીજ સુધીની રજાનો કાર્યક્રમ પણ જાહેર કર્યો છે. ઓગણીસ ઓક્ટોબરથી સળંગ આઠ દિવસ એટલે કે છવ્વીસ ઓક્ટોબર સુધીની રજા જાહેર કરી છે. એકવીસ અને ચોવીસ ઓક્ટોબર રજાના બદલે આઠ નવેમ્બર અને તેર ડિસેમ્બરના રોજ સરકારી કચેરીઓ ચાલુ રહેશે.